સુરતમાં દિવસે ને દિવસે ચોરોનો આતંક વધી રહ્યો છે અને રાત્રિ દરમિયાન ખાસ આ ચોરો ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે પાંડેસરાના જલારામનગર પાસે રાત્રિ દરમિયાન બાઇક ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે રિક્ષામાં આવેલ ચોરે રસ્તા પર પાર્ક કરેલ બાઇક ચોરી કરી નાસી છૂટ્યો હતો, જેનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે ચોર રિક્ષામાં આવે છે અને આમ તેમ નજર કરે છે, ત્યારબાદ બાઇકને ચોરી કરીને લઈ જાય છે. ત્યારે ત્યાં નજીકમાં લાગેલ સીસીટીવીના આધારે પાંડેસરા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
हेलो, हाँ, चेक करो, रिकॉर्डिंग बना दे मैंने क्या वीडियो। हाँ, सही था। हाँ हाँ, ठीक। हाँ।